આ પરિક્રમાની અંદર સાતસો માણસો જોડાય છે અને પંચાવન વર્ષથી આ પરિક્રમા ચાલે છે. અમારા નારાયણદાસજી મહારાજ કહેતા હતા કે ગિરનારની પરિક્રમા અબાલ વૃદ્ધ કોઈ ના કરી શકે, તો અહીંયા સંતરામ મહારાજની મંદિરની પરિક્રમા જે કરશે એને જે ગિરનારની પરિક્રમા કરી છે એટલું જ ફળ અહીંયા પ્રાપ્ત થશે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પરિક્રમા કર્યાથી પ્રાપ્ત થાય છે અને અબાલ વૃદ્ધ બધાએ આની અંદર જોડાય છે. મહારાજ જય ગિરનારી, જય મહારાજ, જય ગિરનારી, જય મહારાજ. બીજી એક વસ્તુ કહેવાની કે સંતરામ મહારાજ ખુદ ગિરનારથી વિચરણ કરતા કરતા અહીંયા એમણે મુકામ કરેલો, રાયણની બખોલમાં મહારાજે મુકામ કરેલો અને એ જ ગિરનારીની અહીંયા પરિક્રમા કરવામાં આવે છે. અને લીલી પરિક્રમા જે જે કરે છે એના બધા મનોરથ પૂર્ણ થઈ જાય છે.
અને પૂર્ણ થયા પછી પણ મહારાજને માટે સરસ મજાના અહીં પરિક્રમા માટે આવે છે. તમે અહીં જોયું કે સંતરામ મંદિરની અંદર ગિરનાર પણ કરવામાં આવેલો છે અને સવાર તમે જુઓ તો ગિરનારની પરિક્રમા બધા એટલા સરસ રીતે કરે છે. અને અમને વધારે પ્રોત્સાહિત કોણ કરે છે? અમારા રામદાસજી મહારાજ. એટલા બધા ઉત્સવ પ્રિયાહા જનાહા જે કાલિદાસે કહેલું એવી રીતે અમારા મહારાજ એની અંદર અમને વધારે ને વધારે ઉત્સાહિત કરે છે. એટલે આ લીલી પરિક્રમા છે અને એ લીલી પરિક્રમાનું ખૂબ ખૂબ મહત્વ છે. મહારાજનું બખ્તર પહેરી અને આ લોકો આ ગિરનારની પરિક્રમા, સંતરામ મહારાજની પરિક્રમા કરે છે. તમે આજે જોયું હોય તો એટલો આખો માહોલ છે. પાંચ દિવસની આ પરિક્રમા છે. કારતક સુદ એકાદશી, દેવ ઉઠી એકાદશીએ આ પરિક્રમા શરૂ થાય છે અને દેવ દિવાળીને દિવસે આ પરિક્રમા પૂર્ણ થાય છે. એનું બહુ જ બહુ જ મહત્વ છે. અને મહારાજે પણ અહીંયા કહ્યું છે કે ધન્ય ભાગ્ય છે, આ નડિયાદનું ભાગ્ય છે કે અહીં ગિરનારથી વિચરણ કરતા કરતા મહારાજ અહીંયા આવ્યા. ધન્ય ભાગ્ય છે નટપુર કેરા, દીપાવ્યું તવ નામ, સંત રામના પુનિત પગલે પાવન કીધું ધામ. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.